ઘર ઘરા વન ઓનર સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ જશે. ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી વિડીયો અંદર મળી જશે. વહેલી તકે તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. ટ્રેક્ટરની બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે સ્વરાજ સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું છે, ઘર ઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર અગિયાર બારના મોડેલનું આ ટ્રેક્ટર અને આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. કંપની ફિટિંગ અને કંપની કલરમાં છે, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. જયરાજભાઈના નંબરની ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાઓ, જયરાજભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ જોવા મળશે, બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. પાર્સિંગ પણ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે અને ટાયર છે તે કંપનીના ટાયર જોવા મળશે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. વન ઓનર, ઘર ઘરાવ ટ્રેક્ટર. કિંમતની વાત કરું તો બે લાખ અને નેવું હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો. બાકી બધી ડિટેલ આપી જ દીધી છે, તો ખોટા ફોન કરવા નહીં. બે લાખ અને નેવું હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.